પકડો ટ્રાફિક છે.
અઠવાડિયામાં એક રાઉન્ડ મારી ગયો.
જાજો મારી અમે દાદા.
અમને તેજા ભાઈ ભૂખ ભાજી નોખતી શું
ભાગી.
આ વધાવો ભગવાન જોડાને બારીઓ તો જે આશા લઈને આયા છો એ તમારી પૂરી પાડ્યો. આયો એક રાઉન્ડ તારી શિકોતરને ભેળી થઈ, તારા ગોગાને ભેળી થઈ.
બાપુ.
તારો પૂરો.
વાહ, વિશ્વ મળી.
જો આયાનું પરમણ રાખ્યું ભરે.
રાખજે.
નંબર લખાઈ દો. અમના છો ભાઈ હાલ મુએ એમ કીધું તું 32 દાડા બનશે તે દુઃખ મટી રહે, 32 દાડા પૂરા નહીં થયા થઈ રે એટલે મને બોલાવજે. એમ નજર કરી છે.
સાચું.
જા લાદે.
મોલની.
ગીતા જે દાડા મારો શંકરો તંદાડાની.
પણ મારી મને હું નથી કઈ કહેતી, કારણ કે છોકરો કે ચમ બધા આવું જોવરાવે, પણ માં બોલી ફરી.
અમરત
બાપુ.
મારા બોલની કિંમત.
સાચું.
ભગવાન.
ગીતા મજા કરે છે, મજા કરાવે.
ઓને એમ કીધું તું વર્ષોની એક માટલી પડી છે. આ માટલી એ કોઈ ભૂવો અડી એકતો નહીં, અને એ કોઈ કહણું ઘાટતો નહીં લ્યા. આવું રગ જગ રગ ઘર ચાલતું તું ને હું અમને ભેટી હતી. જના બાપને વખો નતો મટતો.
સાચું માં.
હું એમ બોલી આ માટલીમાં આરી વાત છે ને,
બાપુ.
આટલા મહિના દુઃખ મટી જાય તો મને ઘેર લઈ જાજે. એટલે આવ્યો તારો નંબર લખાઈ દેજે ભાઈ. ભાઈનો નતો ને ભૂરા. આ છેલ્લી તણી પડ્યા હતા
અચ્છા.
હા, સાચી વાત છે માં.
એટલે વાહણે કોઈ હાલાત નથી.
નથી નથી માં હો.
એ એમ બોલી હતી કે જેનું કોઈ ના હોય તો એનું માવતર થઈ જવું. કોઈ જીવા લાયક નતા, હેડી કો અધિકાર નતો.
નતો નતો મારે નતો.
અમા.
આટલું દવાનું બસકું લઈને બેઠા હતા, બસકું ન હોય દેરું જોયું છે મને ના નંખાઈ
માં.
સાચું.
દીધું.
લખાઈ ગયું માં.
એટલે એમ કરતા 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 સમૂહ આવ્યો.
વાઘ વાઘ.
એટલે તેજાભાઈ એક માતા પકડી હતી.
હા મારે.
એ માતા હોય ને ભાઈના ભાગ આવતી હતી.
હા મારે.
એટલે તાર ભાઈને મેં બોલાવરાયા હતા અને અમને કહેવરાયું, અમને એમ કીધું તમે ઝાબડિયા જાઓ અને ઝાબડિયા જવાની વાત કરજો.
બોલાવરા નતા આયા.
એટલે ભાઈ એમ બોલ્યા કે અમારે દુઃખ નહીં, તમે આજે નહીં ઊભા રહી અને કાલે ના ઊભા રહે.
કાલે નહીં
એટલે ફેરાના નેહાકોનો હસીન મારી જોડી આવ્યા હતા
આયા તો માં.
બાપુ.
કે મારી હવે આરે ઊભા રહ્યા હતા નથી.
નથી.
એટલે મેં તમને એમ કીધેલું કે ઘેર જતા રહો, કોઈથી દશરથ ઘેર જતા રહો અને 1 3 6 મહિના હોઈ જાઓ, તારી પ્રજાને તને લીલો નખ ના ઉતરે.
હા માં, હતા રહ્યા.
અને 6 મહિના બની એટલે જે નહીં માનતા એ કુકવા પાડીને મારા મઢમાં ના વળી જાય, મારું નામ શીખો.
આયા મારે આયા તારા માટે આયા.
બાપુ બાપુ.
આવું ભગતની માતા.
તને બાધા પૂરી.
માં માં
માં, બાધા પૂરી
અમા.
તું બોલે ખરું મારી માં.
છે કે હવે?
એટલે દેરે પલવીનો છે.
હા, સાચી વાત છે.
આજુ મળે.
હવે એમ કીધું કે એને લાવો,
હવે કરો ભેગું.
હવે એમ કીધું કે એને લાવો ને હવે એની માતા સાચી છે.
લો લો. હા, સાચી વાત છે.
એટલે મારું બોમણ ઝાલેલું આખે જાય તો મારું ધૂણું હરણ થઈ જાય
વાહ વાહ.
છે માં.
બાપુ.
ભાઈ.
હા માં, કરવું છે મારે.
પણ હવે દેરું કેમ કરવું છે દશરથભાઈ?
Raja Sikotar.
એટલે મેં જૂની વાત લાવેલી છે અને મેં જૂનું નાતું ઝાલી તારા ઘરની લાજ રાખેલી છે.
હા મારે. ચાલ્યું ચાલ્યું મારે. હા માં.
આવી જવું, નંબર લખાઈ જવો હતો
હા.
સાચું મળે.
આ તો છોકરા કાલા કુંવારાની માં તો કર.
અણબુન એટલેથી આટલે
બાપુ બાપુ.
સાચું.
આયેલો છો વખાનો માર્યા ભાઈ.
મા મા.
દશરથ બોલીશું એટલા ટાઈમ મારી વાટ જોજે.
વેણ છે મળી.
સાચું.
પૂરું પાડી જાય.
ઊંઝીની હક હાચો હશે તો મેલ્યો ને
સાચું માં.
બસ તને એટલું બાપુ કઈ મળે.
પરેઠે ઊભી રહીને કજીઓ ના લડી.
છે માં.
વાહ.
તું માં લાવે તો ભલે ને કાંઈ તો મારો કોઈ આધાર નથી મારી માં.
તારી લાજ રાશ્યો રાશ્યો રાશ્યો.
તું મારી માં હોય.
પણ હું બોલીશું ચેટલા બોલી ભાઈ કે એક હુઈ જા દહરા સુધી મલકમાં ઢોક ફેદે એમ સોરને ના ફેદી દીધું મારું નામ શિકોતર નહીં.
બાપુ.
અને અડધો અડધ ભાગ લઈ અને એક દાડો મેં તને એવું કીધેલું તારા ઘેર ગોગો છે.
ધન છે તને.
મેં બાધા જ્યાં રવિવારી જ પાડી છે ભાઈ.
સાચું.
એટલે ગોગો ઝાલીને એક દાડો એવું બોલેલી કે પતલી આ દુનિયામાં શિકોતર ખોળી લાવ્યો અને તારું ઘર ખૂટેલું છે અને તારા ઘરનો શેડો ના લાયાલું મારું નામ પણ તારી લાજ રાખશું ના પારીઓ મજામાં
માં માં, આ ભાઈ સુરત થી આવી છે માં. તારો રવિવાર ભરતા ઝાકેથી હેડતી આવી છે.
અગર દશરથ
મળી.
મળી.
તને દેખાય હાથું.
વખો હતો ને
હાચું માડી.
હાચું. બુન કોણ છે?
આ મારે બૂન છે ગજ્જી બૂન છે.
એમ ને?
હોય અને સુરત રહી છે ને
અચ્છા, ઝાખે આયા હતા, ઝાખે તો હેડ કરવા આયા.
હેડતો હોય આયો.
બરાબર. બોલો.
અત્યારે તમે હેડીને જાખેથી ગણે પર આયા છો ભૂરા.
હા માં.
સાચું.
તારી લાગણી મળી.
એક દાડો જાખાના પોતર બારી ગણે પર આયા હતા.
સાચું માડી.
હાચા મળી.
સાચું.
ડોક્ટરે બોલે એવું કીધું તું 50 લાખ હોય મેલો તો
મળી.
સાચું.
મારી કોઈ જવાબદારી આ ઓપરેશનની નથી.
સાચું માં.
નથી સાચું.
ખરું.
જોઈ લીધી.
માં માં.
દાડે તમે રોતા હતા, હું બોલી હતી
સાચું માડી સાચું.
મળી.
કે 50 લાખે ડોક્ટર જવાબદારી નો લે તો તેજા એક વેણ આલું ને એક વેણ હું જવાબદારી લઈ રૂ ભાઈ.
લીધી માડી તે
સાચું માં.
માં માં.
લીધી માં પાર પાડ્યું તે.
પાવળિયા એનું દુઃખ છે ને પીવું
માં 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 માં.
બાપુ બાપુ.
ભાઈ.
કે
માડી અઘરી
એ વેળા અઘરી અઘરી ને
અઘરી હતી.
અઘરી તે દાડે તો મારા
અઘરી હતી.
ઓ આયે દાડે અઘરી.
તે રસ્તો બતાવ્યો હતો.
એટલે બુન એ દાડા તું સુરત બેઠી બેઠી રોતી હતી, અરે ઓય બેઠા બેઠા રોતા હતા
બાપુ.
હાચા માડી હાચું.
હાચું.
અને ડોક્ટર કોઈ જવાબદારી લેતો નતો, વેળા વેકાતી હતી.
નતો લેતો માડી. સાચી.
પણ જો હું શીખોતર હશું ને એક દાડો એવું બોલેલી ઝાખાના રબારીઓ કે એક દાડો તારી શીખવાની ઝાખાની શિકોતર વાત કરતી હતી
બાય બાય. હાચું
અને ઉજ્યા આત્માની વાત કરતી હતી, એના વચ્ચે તારા વચ્ચે રીહણું છે,
હાચું હાચું માડી.
આવું બોલેલી છું
આવું બોલીશમાં હાચું.
ભાઈ.
માં
પણ મારો ભગવાન જો આટલેથી હેડી દશરથ ગણજે
લખોલા.
મેલો
ડગલા ભરીને આવ્યા છો
મા મા.
અને મેં તારી અરજી હોભળી છે
બાપો.
બાપુ.
ભાઈ.
માં.
વેણ છે મળી.
બાય.
મેં જો એમના ઘેર પાઠ નહીં કરેલો તેજા, પણ
ના નથી કર્યો માડી.
વેણ મળી.
અઘરું દોમી દુઃખ પીજેલી છું
મારી 3 મહિનાની મુદત મારી હતી તે દુઃખ મટાડી દઉં.
આ વેણ મળી કે
બાપુ બાપુ.
હા માડી.
કે અરે હતા એવા થઈ ગઈ, અરે હતા ફરતા થઈ ગઈ.
ધંધે લાગી ગયા ધંધે માડી.
એમ ને?
ધંધા ઓફિસે જવા મળ્યા. સુરતથી ગાડી લઈને વાયા આવી ગયા.
મળી.
દશરથભાઈ
મા મા.
આ વેણ છે.
પાવળિયા હાલાત નથી જંદાળ મારા ઘેર આયા તંદાળ બેહવાની બોલવાની,
બોલવાની જ નથી.
ના મળી.
પણ આ હોનાનું વેણ આલ્યું છે.
સાચું સાચું.
અને એક દાડો મેં એક સિકોતરનું નાકું બાંધેલું, એક દાડો એમનું ઘર મેં નહીં જોયું પણ વિહેત કીધેલી, મેલડી કીધેલી.
ઓવે માડી. સાચું સાચી
અને એક દાડો આના મઢમાં એવું કીધેલું કે જંદા ઘરના પાયા ખોજ્યા હતા
સાચું માડી.
સાચા.
અને ઘરના પાયા ખોજ્યા હતા, એ પાયામાંથી શું નિહાર્યું તું
ધન છે તને મળી.
કે ઘરના જે પાયા ખોદ્યા હતા એમાં તિરુળ નીકળ્યું તું, હોપારી નિહારી હતી, એની તાર ઘરનો વખો પડ્યો હોય તો વયથી અમનું ઓપરેશન પી જવું, જેની 50 લાખની જવાબદારી ના લીધી હોય એની જવાબદારી હું લઈ રહ્યું.
સાચું બાપો. બાય બાય બાપો.
મારું નામ
બાય બાય
બાપુ બાપુ.
સિકોતર છે.
બાય માં.
આવળિયા
માં માં.
સાચું માડી.
એટલે હું તમને એક ઝાખાના રબારીને ઓળખું છું.
ભાઈ સાચું.
અચ્છા.
સાચું માડી.
બુનના હારિયામાં મારો કોઈ પરિચય નહીં, હું ગયેલો નથી.
સાચું માડી. નથી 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 નથી.
એટલે બાધા પૂરી થઈ ગઈ.
3 મહિના કીધા હતા.
એટલે મારી ધીજ પૂરી થવા દે, આ એક વળીનાર્યું દુઃખ નહીં આ બાજુ
ટાઈમ હજી પૂરો નહીં થયો.
ભાઈ ભાઈ માં માં.
ભાઈ.
વેણ છે.
એટલે ઝાખાના રબારીઓ મેં મારા પુરાવા પડેલા છે.
પડ્યા પડ્યા હાચા હાચા મળી.
સાચું માં.
તમે જંદર મને ઝાખા લઈ ગયા હતા.
હવે
કે મળી હવે?
એટલે 10
કે
એટલે હું એમના ઘેર જીતે મને કોઈ ધૂણવાનો મોહ હરખ આવે એવો
નતો વખો હતો.
નતો નતો નતો.
નતો ભૂરા.
બે બે કેસ બગડેલા હતા મારી.
એટલે અમને કીધું કે ઓયથી દવાખાને જવું છે.
માં.
એટલે ડૉક્ટરે કીધું કે ઓપરેશન કરી દેવું છે.
માં હાથ કાપવાનું કીધું.
સાચું.
ડૉક્ટરે એવું કીધું કે અરે હાથ આટલેથી હાથ કાપી દો, હાથ કાપી દો, દુઃખ મટી જાય.
કાપવાના. સાચું.
એટલે તમે સીધો મિશન પે લીધો અને
સાચું માડી.
સાચું માં.
બરોબર દવાખાને મિશન પે લીધો ને બરોબર ઓપરેશનની અને હાથ કટિંગ કરવાની વેળા આવી.
આ મારી સહીએ નશાની કહી દીધું તું.
એટલે સીધું એટલે અમે નશાના અંજીખર હાલ લીધો હતો.
ભાઈ ભાઈ.
માં માં.
અને અમને આ વાસામાં ચાર ધાર વહુ આવ્યા કે
બાપુ.
સાચું માડી.
આજ હાથ કપાઈ જાય એટલે બહેરું કોઈ કોમનું ના રહે.
હા માં, હા માં, સાચું માડી.
સાચું.
મારું આખું ફેલ છે, મને રોટલા કરનારી ફેર ઘડી ખવડાવી ના રે.
હાજી માડી. ના રે માડી.
એટલે અરે મારા ગણેપરામાં બે હાથ જોડી અને રોયા હતા અને જેને ઓપરેશન પે લીધી હતી એનું મિશન બંધ થઈ ગયું.
હા માડી.
શું થઈ ગયું હતું?
બાપુ બાપુ.
એનું મિશનનું લોક થઈ ગયું હતું.
કિશન
એટલે ડૉક્ટરે એમ કીધું કે ભાઈ 15 મિનિટ પાછા પડી જાઓ.
સાચું. ભાઈ ભાઈ.
એટલે 15 મિનિટથી એટલે એને ડૉક્ટરે એમ બોલ્યો કે ભાઈને ઓપરેશન નહીં કરવું, વગર ઓપરેશન નહીં, અરે હાથ સક્સેસ થઈ જાય. મારું નામ
થઈ ગયા માડી, થઈ ગયા.
માં માં.
હાલ વાહણ કોણ લુગડું બધું ધોવા
બાપુ દીકરીને પાછું કર્યું
તું હાજરી
માંડ્યું,
માં.
એની તું હાજરી.
લુગડો ધોવા માંડી, અત્યારે કોમ કરવા માંડી, રોધડું રોધે છે.
સાચું માં.
એટલે હું એ ઝાખાના રબારી એક જૂનું નાકું લાવેલી છું
બાપુ વાઘ.
ભાઈ ભાઈ.
હા, ત્રણ છે ત્રણ.
સાચું
કે જગત થાચી જાય, દુનિયા થાચી જાય અને આરું
સાચું.
માં માં.
નાકું રહ્યું પૂરું પાડજો ના નાકું પૂરું પાડશો અંદર તારો માડ ઉજળો થઈ જાય.
હા માડી.
મારું નામ
માં તારું તું કી તારે
બાપુ બાપુ.
હા,
તું આજ કી તો હવા દાડા ઉજે માડી.
પાવળિયા
હું તૈયાર છું, હું તૈયાર છું માડી.
મળી.
ભાઈ બારીઓ
ભાઈ ભાઈ.
લ ભાઈ લ એમાં 11 ના થઈ જાય, નવખંડ ધરતી ફરીશું અને આ વેણમાં હોળ ના થઈ જાય.
આ વધાવો છે. આ વેણ છે. આ પડ્યા.
શી બાપુ
ભાઈ ભાઈ.
અને ભાઈ બુનનું બેનો વખો ના હચી મેલું મારું નામ
બાપુ.
જો
માં વિશ્વાસ,
શીખવું.
હો.
માં વિશ્વાસ.